હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ. ઈશને સઘળે નીરખવા, એમની ઈચ્છા પરખવા. ઓ ઈશને સઘળે નીરખવા, એમની ઈચ્છા પરખવા. સઘળું તેમને ચરણે ધરવા, સઘળું તેમને ચરણે ધરવા, સમૃદ્ધ જીવન જીવવા. હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ.
લોયોલાના સંત ઈગ્નાસની નવસંધ્યા ભક્તિ. બીજો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે લોયોલાના સંત ઈગ્નાસ, તમારું જીવન ને તમારા કાર્યો મારફતે ધર્મસભામાં તમે સિંચેલી નવી તાજગી ને તમે ધરેલી ભેટનું અમે ભાવભીનું સ્મરણ કરીએ છીએ. તમારા જીવન મારફતે ને તમારા હૃદય પલટાના પરિણામ મારફતે તમે ધર્મસભાને આધ્યાત્મિક સાધના, અનેકાનેક આધ્યાત્મિક રીતો ને ઈસુસંગની ભેટ ધરી છે.
તમે ચીંધેલા માર્ગ પર અમે નિરંતર ચાલતા રહીએ. ઈશ્વરની હાજરી અને તેઓએ દોરેલ માર્ગ અમે પારખીએ અને એ માર્ગ પર સદા ચાલતા રહીએ. ઈશ્વર ઈચ્છાને પારખી તેને અનુસાર અમારું જીવન ઘડીએ એ માટે અમારે માટે નિરંતર વિનંતી કરતા રહો. આમીન.
એક યાત્રીનો જીવનપંથમાંથી વાંચન. માણસને આસક્તિમાંથી છૂટવું છે અને તે પણ એવી રીતે કે પેલી દોલત રાખવા ના રાખવાનો પોતામાં કશો મોહ જ ના રહે. આવો માણસ તો આપણા પ્રભુ પરમેશ્વર એનામાં જે કાંઈ ઈચ્છા જગાડે તેને આધારે તથા એને પોતાને રાજરાજેશ્વરની સેવા અને સ્તુતિ અર્થે જે સૌથી સારું લાગતું હોય તે ધ્યાનમાં રાખીને જ પેલી દોલત રાખવા ના રાખવાનો નિર્ણય લેવા માગે છે અને એ નિર્ણય લેવાનો સમય આવે ત્યાં સુધી તે મનથી બધાનો ત્યાગ કરી ચૂક્યો છે એવો ખ્યાલ કરીને ચાલવા ઈચ્છે છે. જ્યાં સુધી કેવળ આપણા પ્રભુ પરમેશ્વરની સેવા એને ન પ્રેરતી હોય ત્યાં સુધી તે પેલી દોલત કે બીજી કોઈ પણ વસ્તુની ઈચ્છા નહીં સેવવાનો તે પૂરો પ્રયત્ન કરે છે. આમ આપણા પ્રભુ પરમેશ્વરની અધિક સેવા કરવાની ઈચ્છા એ જ એને માટે કોઈ પણ વસ્તુ રાખવા કે તજવા પ્રેરનાર પ્રેરક બળ બની રહે છે. મનન ચિંતન. સંત ઇગ્નાસે પોતાના અનુભવથી પારખેલું સત્ય એ છે અનાસક્તિ. આપણે ઈશ્વરની સાથે એકતા સાધવી હોય તો દુન્યવી બાબતથી દૂર રહેવું જરૂરી છે. દુન્યવી બાબતો વચ્ચે રહેવા છતાં, દુન્યવી વસ્તુઓ વાપરવા છતાં તેનાથી અલિપ્ત રહેવા તેઓ આપણને શીખવાડે છે. ઈશ્વર પર અનન્ય પ્રેમ રાખવા દુન્યવી વસ્તુઓ સાથે ચોંટીને સ્થગિત થઈ રહેવું પ્રતિકૂળ બની જાય છે. પોતાના વાણી, વિચાર ને વર્તન પર અત્યંત કાબુ મેળવનાર સંત ઇગ્નાસ ઈશ્વર સાથેની એકતા સાધવાના વિશેષ ધ્યેયને પામવાના હેતુસર પોતાના અંતરને સદા સદા સજાગ અને તત્પર રાખી તેને અનુરૂપ બાબતોથી પોતાના અંતરને તરબોઈ રાખતા. વસ્તુઓ વચ્ચે પણ તેઓ અનાસક્ત રહ્યા. અરજમાળા. પ્રિય બહેનો અને ભાઈઓ, લોયોલાના સંત ઇગ્નાસ ધર્મસભામાં નવી તાજગી સિંચનાર, ઈસુસંઘની સ્થાપના કરનાર, આપણને આધ્યાત્મિક સાધના આપનાર, ધર્મસભા સાથે પ્રેમ અને આદર સાથે જોડાઈ રહેવા સૂચના કરનાર, ઈશ્વરને બધે નિરખવા ને તેમની આજ્ઞા માથે ચડાવવા અનુરોધ કરનાર, સર્વ વાતે તેમની સેવા કરવા શીખવાડનાર, ઈશ્વરના અધિક મહિમા અર્થે કાર્યરત રહેવા અનેકવિધ રીતો બતાવનાર, જીવન સમર્પણની આધ્યાત્મિક રીતોથી અનુભવ કરાવનાર એવા મહાન સંતનું ભાવભીનું સ્મરણ કરીએ છીએ. સાથોસાથ તેમની મધ્યસ્થી મારફતે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે તેમનામાં હતી એવી ધગશ, ઉત્સાહ, ઉમંગ ને કાર્ય કરવાની તમન્ના આપણામાં ઉતરી આવે ને એમની વિનંતીઓ મારફતે એમનામાં હતી એવી આધ્યાત્મિક ભાવના આપણામાં પ્રગટે એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ઇગ્નાસ, અમારે માટે કરો વિનંતી.
આપણે સ્થાનિક ધર્મસભા માટે પ્રાર્થના કરીએ. દરેક વિભાગમાં વહેંચાયેલી વિશ્વવ્યાપી ધર્મસભા ઈસુના આદેશને ધ્યાનમાં લઈ પ્રેમ અને સેવાનું જીવન જીવે, એકબીજાને અપનાવી લઈ સ્નેહના તાતણે સૌની સાથે બંધાયેલ રહે અને ધર્મસભાના કાર્યોને આગળ ધપાવે એ માટે પ્રાર્થના કરીએ.
હે સંત ઇગ્નાસ, અમારે માટે કરો વિનંતી. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાથી અમને બચાવ. આમેન.
સમાપન પ્રાર્થના. હે લોયોલાના સંત ઇગ્નાસ, તમારા જીવન અને કાર્ય મારફતે તમે ધર્મસભામાં નવી તાજગી સિંચી. તમારા હૃદય પલટા મારફતે જીવનમાં નવો માર્ગ મળ્યો. તમે ધર્મસભાને એક નવા મંડળની ભેટ આપી. તમે ઈસુસંઘની સ્થાપના કરી અને તેને મારફતે દુનિયાભરમાં આધ્યાત્મિક તાજગી અને સર્વત્ર સેવાની સુવાસ ફેલાવી. આજે દુનિયાના ખૂણે ખૂણે ફેલાયેલો ઈસુસંઘ અનેકવિધ હાડમારીઓ અને મુશ્કેલીઓ વચ્ચે પણ વિવિધ સેવામાં કાર્યરત છે. તમારી આધ્યાત્મિક સાધના મારફતે અનેકાનેકનું જીવન તમે પલટી નાખ્યું. અમારી અરજ કાને ધરો. આજની દુનિયામાં તમે ચીંધેલો માર્ગ અત્યંત આવશ્યક માર્ગ અમને બતાવે છે. તેને અનુસરીને અમારું જીવન પલટી નાખીએ. સર્વ વાતે ઈશ્વરને પારખવા, એમના પ્રત્યે અમારી લગ્ની લગાડવા, તેમની સેવા કરવા જીવનનો મર્મ ને અર્થ સમજીએ. પ્રેમનો માર્ગ અપનાવીને અન્યની સેવામાં રત રહીએ એ માટે તમે નિરંતર અમારે માટે વિનંતી કરો.
આમીન.
હે સંત લોયોલાના ઈગ્નાસ, હે સંત લોયોલાના ઈગ્નાસ, અમ અંતરમાં હો અજવાળા, એવી વિનંતી કરજો પ્રભુને સદા મારી રહીને સંગે. વીરતા દાખવી લડ્યા લડાઈ, અંતર પલટાની મળી ભેટ. સાહસ પ્રભુને કાજે કરીને દીધું ધર્મ સભાને દાન. ઈસુ સંઘની કરી સ્થાપના, જગને દીધી આધ્યાત્મ સાધના.
ઈસુ સંઘની કરી સ્થાપના, જગને દીધી અધ્યાત્મ સાધના.
લક્ષ્યને ધ્યાનમાં રાખી સાધવા દીધા મોને નવલા દાન. હે સંત લોયોલાના ઈગ્નાસ, અમ અંતરમાં હો અજવાળા, એવી વિનંતી કરજો પ્રભુને સદા મારી રહીને સંગે.